નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. Shinor તાલુકાના તેરસા ખાતે નવી નગરીમાં રહેતા સુનિતાબેન વસાવાના ઘરે શોર્ટ સર્કિટથી આગ લાગતા ઘરવખરી ન સામાન તેમજ શાળામાં અભ્યાસ કરતા બાળકોના ચોપડાઓ પણ બળીને ખાખ થતા, તેવામાં શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના દિવ્યા વસાવા ધોરણ આઠમાં અભ્યાસ કરે છે તેમજ ખુશ્બુ વસાવા ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. અચાનક શોર્ટ સર્કિટને આગ લાગતા બાળકોના પુસ્તકો તેમજ એલઈડી ટીવી, પંખા, ઇલેક્ટ્રિક વાયરિંગ બળીને ખાખ થઈ જતા શ્રમજીવી પરિવાર સાથે માથે જાણે આબ ફાટી નીકળેલું છે. તો પરિવારને સરકાર તરફથી કઈ યોગ્ય વળતર મળે અને બાળકોનું ભવિષ્યની ચિંતા કરીને બાળકોને પુસ્તકો મળી રહે તેવી સુનીતા વસાવા માંગ કરી રહ્યા છે. એકલવાયુ જીવન જીવતા સુનીતાબેન વસાવા પોતાની ત્રણ પુત્રીઓની સાથે રહે છે. સરકાર તરફથી યોગ્ય સહાય મળે તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, Shinor.
સળગી ગયું. છોકરીઓ બીમાર થઈ હતી ને તે બોમ્બ ચોપડા કરતી હતી ને તે એકદમ જ પંખો બંધ થઈ ગયો. જોયું ને તો બોર્ડમાંથી ધુમાડો નીકળતો હતો. મેન સ્વિચ બંધ કરીને નાઠીને તો ઓટોમેટિક બધું હરગી ગયું, ટીવી ને એવું બધું.
શું માંગ છે તમારી સરકારની?
આ બધું હરગી ગયું છે. છોકરીઓના ચોપડા ને બોપડા, છોકરીઓને ભણવાનું ચાલુ છે.
આમાં એવું છે કે શોર્ટ સર્કિટ જેવું થયેલું છે. અચાનક એ ધુ- ધુમાડા જેવું નીકળ્યું એટલે એ બંધ કરી દીધી, મેન સ્વિચ બંધ કરી દીધી હતી, છતાંય આ પ્રોબ્લેમ થઈ ગયો છે, બરાબર છે. અને ટોટલ લોસ જેવું થઈ ગયું છે, મતલબમાં બધું સર્વે ચોપડા બોપડા, છોકરીઓને ભણાવવાનું, આ તે બધું કંઈ રહ્યું નહીં અંદર ઘરની અંદર. જે સરકાર સહાય આપતી હોય તો અમે માન્ય છે.